તો વલસાડના છરવાડા ગામના સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સરપંચે છરવાડા ગામ ખાતે ગેરકાયદેસર રીતે તળાવ કિનારાના ઝાડ કાપીને વેચી મારતા વિવાદ સર્જાયો. ગ્રામ પંચાયતના ભંડોળને નુકસાન કરવાનું સાબિત થતાં ડીડીઓએ કડક પગલાં લીધા હતા. ગ્રામજનોએ સમગ્ર મુદ્દે ડીડીઓને ફરિયાદ કરી હતી. તો ગ્રામજનોની ફરિયાદને આધારે ડીડીઓએ તપાસ કર્યા બાદ સરપંચ અજય પટેલને સસ્પેન્ડ કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો.
આ પ્રોસેસ ઘણા સમયથી ચાલતી હતી. 2018-19માં એ લોકો ટીડીઓની મંજૂરી લીધી હતી. 2020માં ફોરેસ્ટ પાસેથી ઓફસેટ કિંમતનો અભિપ્રાય લીધું હતું અને 2023માં પછી એ લોકોએ છેલ્લે ડિસેમ્બરની આસપાસ નક્કી કર્યું કે એમને કરવાનું છે અને પબ્લિક નોટિસ નું ફોલો કર્યા વગર અને એક તક બધાને આપ્યા વગર ઓફસેટ કિંમતથી પણ ઓછા કિંમતમાં હરાજી કરવામાં આવેલી હતી અને ગ્રામ પંચાયતના ભંડોળને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું અને સરકારી જે ફોરેસ્ટ ખાતાનું જે છે, સોશિયલ ફોરેસ્ટ્રીનું, એમનું પણ નુકસાન પહોંચાડવામાં એવું તથ્ય એમનાથી ફલિત થયું હતું.